આજે સૌરાષ્ટ્ર અને કચ્છના ઉદ્યોગ જગત માટે ઐતિહાસિક દિવસ છે. રાજકોટના મોરબી હાઈવે પર આવેલી મારવાડી યુનિવર્સિટી ખાતે આજથી રિજનલ vibrant સમિટનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખાસ હેલિકોપ્ટર મારફતે સોમનાથથી રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે આવી પહોંચશે અને ત્યાંથી સીધા સમિટના સ્થળે પહોંચીને આ કાર્યક્રમને ખુલ્લો મૂકશે. આ રિજનલ vibrant સમિટ પાંત્રીસ એકર જેટલી વિશાળ જગ્યામાં આ સમિટનું આયોજન કરાયું છે, જેમાં છ એક્ઝિબિશન ડોમ અને એક ભવ્ય ઇનોગ્રલ હોલ તૈયાર કરાયો છે. તો આ સમિટમાં ત્રણસો પચાસ વિદેશી પ્રતિનિધિઓ સહિત દેશ વિદેશના પાંચ હજારથી વધુ ઉદ્યોગકારો એક મંચ પર એકઠા થશે. ખાસ કરીને એમએસએમઈ અને હેન્ડીક્રાફ્ટ સેક્ટર માટે ચુમ્માલીસો સ્ક્વેર મીટરનો અલાયદો ઝોન બનાવવામાં આવ્યો છે. આજે પ્રથમ દિવસે બ્લુ એનર્જી, ગ્રીન ફ્યુચર અને શિપ બિલ્ડિંગ અને વુમન એમ્પાવરમેન્ટ જેવા વિષયો પર ગહન ચર્ચા થશે. જ્યારે આવતીકાલે એટલે કે બાર જાન્યુઆરીએ ટુરિઝમ, સિરામિક, ગિફ્ટ સિટી અને ડિફેન્સ જેવા સેક્ટર્સ પર સેમિનાર યોજાશે. આ સમિટ દ્વારા માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના વિકાસને નવા વેગ આપતા લાખો કરોડો રૂપિયાના એમઓયુ થાય તેવી પૂરેપૂરી સંભાવના છે.
એ આપણા માટે એક તો આનંદનો દિવસ છે કે પ્રથમ જ્યોતિર્લિંગ આપણી સૌરાષ્ટ્રમાં સોમનાથ મહાદેવના સાનિધ્યમાં એક ખૂબ મોટો કાર્યક્રમ સ્વાભિમાન પર્વ, મંદિરને એક હજાર વર્ષ પૂર્ણ થયા છે એ નિમિત્તે અત્યારે પ્રધાનમંત્રી શ્રી આ સભા શૌર્ય સભામાં અત્યારે ઉપસ્થિત છે. અને આપણા અહીં રાજકોટમાં જે આપણા કચ્છ અને સૌરાષ્ટ્રનો જે રિજિયન છે એમાં જે રીતના vibrant સમિટનું આ વખતે આયોજન થયું છે પહેલીવાર રિજિયન વાઇઝ, એના કારણે અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં ઉદ્યોગો નવા આવશે અને અહીં ખૂબ મોટી માત્રામાં મૂડીરોકાણ થશે.
રાજકોટમાં vibrant ગુજરાતનું જે રિજનલ કોન્ફરન્સ છે તે યોજાવામાં જઈ રહી છે, તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે છે તે લોકાર્પણ કરવામાં છે. તેમજ આ જે મારવાડી યુનિવર્સિટી ખાતે તે પાંત્રીસ એકર જે જગ્યા છે તેમાં છથી વધુ જે ડોમ છે તે તૈનાત તૈયાર કરવામાં આવ્યા છે. તેમજ ખાસ કરીને ઉદ્યોગકારો છે તેને ખૂબ પ્રોત્સાહન મળશે. તેમજ આપણે બીજી તરફ વાત કરીએ તો જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે મારવાડી યુનિવર્સિટીમાં જે પાંચ હજારથી વધુ ઉદ્યોગપતિઓ જે છે તે rajkot આવશે. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અહીં vibrant ગુજરાતમાં આવીને તેમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તેમજ આપણી સાથે મારવાડી યુનિવર્સિટીના જે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે, સર, ખાસ તો આપનું નામ પહેલાં શું અને શું કહેશો સર?
હું નરેશ જાડેજા, મારવાડી યુનિવર્સિટીમાં એક્ઝિક્યુટિવ રજિસ્ટ્રાર છું. એક ખૂબ જ ઉત્સાહ અને આનંદનું વાતાવરણ છે. ઘણીવાર આપણે કહીએ છીએ કે ન ભૂતો ન ભવિષ્યતિ, એ ટાઈપની આ તક મળી છે સૌરાષ્ટ્રને, મારવાડી યુનિવર્સિટીને. અત્યારે મારવાડી યુનિવર્સિટીમાં પાંત્રીસ એકરમાં ચોવીસ હજાર સ્ક્વેર મીટરની અંદર એક્ઝિબિશન સ્પેસ, જે કદાચ ઓરિજિનલ vibrant ગુજરાત થાય છે એનાથી પણ મોટું થઈ રહ્યું છે, અને એની અંદર અત્યારે લગભગ પાંચ હજાર લોકો બેસી શકે એવા ડોમની અંદર ઇનોગ્રેશન આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે થવા જઈ રહ્યું છે. ખૂબ જ ઉત્સાહનું વાતાવરણ છે.
સર, ખાસ તો ઉદ્યોગપતિઓ, કારણ કે સૌરાષ્ટ્રનું હબ એટલે rajkot કહેવામાં આવે છે, તેમાંય સૌરાષ્ટ્ર અને કચ્છની જે રિજનલ કોન્ફરન્સની યોજાવામાં છે, સૌરાષ્ટ્ર અને કચ્છના લોકોને કેટલો ફાયદો થશે?
આ મોદી સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનું એક બહુ મોટું વિઝન છે. અત્યાર સુધી જે એક જગ્યાએ અથવા મેટ્રો સિટીમાં સીમિત હતું, આ રિજનલ vibrant કરીને ગુજરાતના ચાર જગ્યાને એવું મોટી ઓપોર્ચ્યુનિટી આપી છે કે આજ સુધી લગભગ બધું ગાંધીનગર અને અમદાવાદ બધા આવતા હતા, ત્યાંથી જતા રહેતા અને ગુજરાત એ રીતે ઓળખાતું હતું. પણ હવે સૌરાષ્ટ્રમાં rajkot માં આવી આજે ચોવીસ દેશોના ડેલિગેટ્સ, ઇન્વેસ્ટર્સ અત્યારે rajkot આવી અને જોઈ રહ્યા છે. સૌરાષ્ટ્રની એન્ટરપ્રેનરલ સ્પિરિટને એ લોકો માણી રહ્યા છે. હવેના જે કોલોબરેશન, પાર્ટનરશિપ જે હવે થવા થઈ રહી છે એનાથી ઇન્વેસ્ટમેન્ટનો ધોધ સૌરાષ્ટ્રમાં આવશે એ શક્ય.
સર, ખાસ કરીને વાત કરીએ તો આપણે ગુજરાત છે, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં એક એમએસએમઈ, તેમને વડાપ્રધાન ખૂબ પ્રોત્સાહન કરતા હોય છે, તેને લઈને આજે એક બીજી તરફ વાત કરીએ તો વુમન એમ્પાવરમેન્ટ વિશે પ્રધાનમંત્રી કહેતા હોય છે, તેને લઈને આ કેટલું ફાયદાકારક રહેશે?
આ એક જે vibrant સમિટ છે એમાં સૌથી મોટામાં મોટું જો એક સેમિનાર થવા જઈ રહ્યો હોય તો વિમેન એમ્પાવરમેન્ટનો ઇનોવેશન રિલેટેડ છે, જેમાં લગભગ આઠસો મહિલા ઔદ્યોગિક સાહસિકો આવવાના છે. તેમાં ઉદ્યોગ સાહસિકો જેણે બહુ સારું પરફોર્મ કર્યું એમને એવોર્ડ આપવામાં આવ્યા છે. એટલે આમ જોવા જઈએ તો મુખ્ય બે બાબતો ઉપર આ vibrant ગુજરાત છે. એક તો સ્વદેશી, હર ઘર સ્વદેશી, અને બીજું મહિલા સશક્તિકરણ. આ બે ફેઝની ઉપર ખૂબ ભાર છે. એના માટેના ડોમ્સ પણ છે, એને રિલેટેડ સેમિનાર પણ છે અને બધાને રેકોગ્નિશન પણ આપવામાં આવવાનું છે.
સર, ખાસ કરીને સ્ટુડન્ટો અહીંયામાં કેટલા ભાગ લઈ ચૂક્યા છે અને સ્ટુડન્ટને કેટલો ફાયદો થશે?
ડાયરેક્ટલી અત્યારે આઠસો વિદ્યાર્થીઓ મારવાડી યુનિવર્સિટીના એઝ એ વોલન્ટિયર આ બધા એક્ઝિબિશનની અંદર જોડાયેલા છે. નેશનલ સ્ટોક એક્સચેન્જને related, Export Council of India, આ બધા જ બૂથ યુનિવર્સિટીના સ્ટુડન્ટ કરી રહ્યા છે. પણ એનાથી સૌથી વધારે કે એ જે એક્ઝિબિશન છે ત્રણથી ચાર દિવસ ચાલવાનું છે, એમાં જે પણ વિદ્યાર્થી જે પણ સેક્ટરમાં ભણે છે એની મોટામાં મોટી કંપની એમના મોટામાં મોટા અધિકારીઓ સાથે અહીં હાજર છે. એ જે ઇન્ટરેક્શન થશે એ જાણવા મળશે. સેમિનારની અંદર લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. એ રીતે એ લોકોને ખૂબ મોટું એક્સપોઝર મળશે.
સર, ખાસ કરીને વાત કરીએ તો એમઓયુ પણ અહીં સાઇન થાય તેવી પણ શક્યતાઓ તો દેખાઈ રહી છે, તેને લઈને શું કહેશો?
દરેક સેક્ટરના પોતપોતાના ડોમ છે. દરેક ડોમની અંદર જે તે વિભાગના મંત્રીશ્રી અથવા તો સેક્રેટરીશ્રીની હાજરીની અંદર કાલના દિવસની અંદર એમઓયુ સાઇનિંગ કરવામાં આવશે. જે ઉદ્યોગ રિલેટેડ હશે, કુટીર ઉદ્યોગ રિલેટેડ હશે, પોર્ટ, શિપિંગ, એ દરેકના એમઓયુનું સરકાર દ્વારા કોર્ડિનેટ કરી જે તે ડોમની અંદર આખું એમઓયુ સાઇનિંગ સેરેમની અને વિશેષ સેમિનાર યોજવામાં આવશે.
જે રીતે વાત કરવામાં આવે તો જે ખાસ તો જે છે તે બહુ મોટી માત્રામાં જે એમઓયુ સાઇન કરવાની ઉપર હાલ જે છે તે દેખાઈ રહ્યું છે. તેમજ બીજી તરફ છે તે સ્ટુડન્ટને ખૂબ પ્રોત્સાહન કરે તેવી પણ દેખાઈ રહ્યું છે. ધનંજય સોનેચા, Pradesh twenty four Gujarati, Rajkot.